થરાદના ખોડા ગામે પરિણીતી મહિલા પર ગામના જ ઇસમો દ્વારા હિચકારો હુમલો, ત્યારે ખેતરમાં બાજરી વાઢતી પરિણીતાને ગંભીર રીતે માર મારી ગામના ઇસમો ફરાર. મહિલાને છોડાવનાર અને પિકઅપ ડાલામાં લઈ જનાર પર આરોપીઓએ હુમલો કરી મારામારી, પિકઅપ ડાલાના કાચ તોડી થયા ફરાર. ત્યારે પરિણીતાએ આરોપી સામે નોંધાવી પોલીસ ફરિયાદ.
હું નરપતભાઈ કોટનો રહેવાસી હું. મારી બેનને અને મારા બનેવીને ઈયોરે ભાઈઓ માર્યા ખૂબ એ. મારા બનેવીને લગાડ્યું હોય તે બોલી શકતા હે નહીં. અને ઈયોને ખૂબ માર્યા ઢોર માર. અને પછી ઈયોની ફરિયાદ કરીએ તો ઈયોરે પક્ષમાં હે જે પોલીસવાળા જો ઈયોની ફરિયાદ સુનવાઈ કોઈ કરતા નહીં. અમે જે લખાવો એ ઉલટું જ લખે ઈયોરા પક્ષથી. અમારા જે કહો તમે કહો કે અમે મારે ધાક ધમકી કરે કે હું મારા હિસાબથી જ લખીશ.
તમારા બનેવી ક્યાંના વતની છે?
એ ખોડાના વતની છે અને ખોડા રહે છે. ખોડા ગામમાં જ એને પાવેલું છે પટેલનું ખેતર. એ ખેતરમાં એ ઝાટકો ચાલુ કરવા મારી બેન ગઈ હતી. એ વખતે મારી બેનને અહીંયા મારી એ.
પોલીસ ફરિયાદ થઈ છે?
પોલીસ ફરિયાદ તો થઈ છે, પણ પોલીસની કોઈ કાર્યવાહી નહીં થતી એ.
મારું નામ કૈલાસબેન, હું ખોડે રહેવા વાળી છું. અને મને પહેલો જગ્ગો મારવા આવ્યો, લાકડી લાકડી ખૂબ મારી, પછી મારે ખેતો પડ્યો મારવા, પછી માથે ભમરો પડ્યો, પછી આખી બૈરો પડી બાજરીમાં ત્રણ બારને કાઢી, પછી પડી ભમરા રૂ માથે દિવાળી માથે પડે, મારા બુટિયો કંઠી લીધો અને પછી કે રોડ રે મરચો ભરવાન મારો, પછી ખૂબ મારી, પછી મને છોડાવા દોડીને આયા ઓળ દોડલા અને ગણપતભાઈ આવે મને છોડાવી મારી, પછી મુએ કારે હવે રોડને મારો, પછી એના બાપને બોલાવો, એવી રીતે મને મારી ગઈ.
બેન, પોલીસ ફરિયાદ કરી હતી?
ઓય, ફરિયાદ કરી, ફરિયાદ કોઈ લેતા નહીં.
ફરિયાદ લખી કરી?
હિસાબથી કરે.
માથે લીધી હતી, પણ ઈવાર હિસાબ કરે, મારા પાસે લખીને જાય અને બીજું લખે જાય ને ઊંધું ઊંધું લખીને વાવડે અને અઠે હાવળ લખીને ઉઠે જાય કે કહું લખે મને ઠા નહીં પડે.
બેન, કોણે માર્યા અને શેના માટે માર્યા હતા?
જગ્ગે પહેલી મને મારી, ધોકે ધોકે આવે, પછી માથે ખેતો પડ્યો મારવા, પછી ભમરો પડ્યો, પછી ખેતરમાં તોડીને બારને લાવી, પછી દિવાળીએ મારા કોનામાં બુટિયો કંઠી લીધો અને પછી ચારે બૈરો માથે પડી, પેપી, દરિયા અને એવન ઓ ચારે પડી. પછી પાછા આદમી પડ્યા માથે કે રોડને મારીને ટોંગા કરીને લઈને જો ઘરે, રોડને ભરો મરસો. પછી ઘરે લઈને અડ્યા હતા, બે ચારના દૂધવાળા કળબી માથે પડ્યા તે છોડાવી. મેં કીધું બાપસી મને છોડાવો, તો કે નહીં છોડ, રોડ જીવથી મારવી પડી. એવી રીતે મને મારે મારે નાખી લુગડે મારો લીધો, હું વગર લુગડે દોડી બોમ્બ મેં આવી ગઈ.
કેમ માર્યા હતા? કઈ બાબતમાં માર્યા હતા?
બાબત બસ હું ઝાટકા મશીન ચાલુ કરવા જીતી અને આ બાબતે મને મારી ગઈ. ખેતરમાં આવે ને.
કયા કયા ભાઈ હતા?
જગ્ગો ભાઈ પેલો અવલ મેં જગ્ગો મારવા આવ્યો, પછી ઝાટકા કૂદીને ખેતો પડ્યો, પછી ભમરો પડ્યો અને પછી મને ખૂબ મારી બોલ ખેતરમાંથી તોડીને બહાર લાવી.
તમારું ગામ?
મારું ગામ ઘોડા.
તમારું નામ શું છે?
મારું નામ કૈલાસબેન.